Gandhinagar માં CM ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ચુમ્માલીસ જેટલા રિચાર્જ બોરવેલનું લોકાર્પણ કરવામાં આવેલું હતું. Gandhinagar માં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ચુમ્માલીસ જેટલા રિચાર્જ બોરવેલનું લોકાર્પણ કરવામાં આવેલું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જળસંચયની અપીલ અંતર્ગત વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વીવાયઓ દ્વારા રાજ્યમાં વિવિધ સ્થળો પર આ બોરવેલનું નિર્માણ કરવામાં આવ્યું છે. સંસ્થા દ્વારા અગાઉ પણ એકત્રીસ રિચાર્જ બોરવેલનું લોકાર્પણ કરવામાં આવેલું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ જણાવેલું હતું કે પાણી બચાવવું એ આજના સમયની તાતી જરૂરિયાત છે. પ્રાકૃતિક સંસાધનોના વિવેકપૂર્ણ ઉપયોગથી જ આપણે આવનારી પેઢીને સારું જીવન આપી શકીશું તેમ પણ મુખ્યમંત્રીશ્રીએ જણાવેલું હતું. તેમણે પર્યાવરણની જાળવણી માટે સહિયારા પુરુષાર્થનો અનુરોધ કરેલો હતો.